સુરતની સરથાણાની હોટલમાં સેક્સ રેકેટ ઝડપાયું. રૂમમાં બે થાઈ યુવતીને સંતાડી રાખતા, પરિચિત આવે તો બહાર કાઢતા, રોજની 1 લાખની કમાણી. સરથાણા સીમાડા નાકા પાસેની હોટલ હોમ ટાઉનમાં વિદેશી યુવતીઓ દ્વારા ચાલતા હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો ક્રાઇમ બ્રાન્ચની આઈયુસીએડબ્લ્યુ સેલના સ્ટાફે પર્દાફાશ કર્યો છે. રેડ દરમિયાન બે ગ્રાહકો કઢંગી હાલતમાં પકડાયા હતા. પોલીસે હોટલના મેનેજર, બે ગ્રાહકો તેમજ વિદેશી યુવતી સપ્લાયર કરનાર સહિત ચારને પકડી પાડી ધરપકડની કાર્યવાહી કરી છે. હોટલમાંથી પોલીસે 211 કોન્ડોમ, 50,000ની રોકડ, પાંચ મોબાઈલ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. છેલ્લા 10 મહિનાથી આ હોટેલમાં સેક્સ રેકેટ ચાલતું હોવાનું સામે આવ્યું છે. હોટેલમાંથી બે થાઈલેન્ડ, એક યુગાન્ડા અને એક મુંબઈની યુવતીને મુક્ત કરાવી છે. વિદેશી યુવતીઓ દ્વારા ચાલતા હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટથી ડેઇલીની 1 લાખની કમાણી થતી હોવાની પણ વાત છે. જ્યારે હોટેલના માલિક પાસોદરાનો સંદીપ ઉર્ફે સેન્ડી અશોક પટેલને વોન્ટેડ જાહેર કર્યો છે. ઓફિસની પાછળના રૂમમાં વિદેશી યુવતીને રખાતી હતી. હોટેલ ગ્રાઉન્ડ પ્લસ બે માળની છે. ઓફિસની પાછળ રૂમો બનાવેલી છે, જે રૂમમાં વિદેશી યુવતીઓને રખાય છે. ઓળખાણથી આવેલા ગ્રાહકોની પાસે આધાર કાર્ડ લઈ રૂમ ભાડેથી આપી વિદેશી યુવતીને તેના રૂમમાં મોકલવામાં આવે છે. ગ્રાહક દીઠ 5,000 લેવાતા હતા. રોજના 30થી 40 ગ્રાહકો આવતા હતા. વિદેશી યુવતીઓ પાસે કરાતા દેહ વ્યાપારના ધંધામાં ગ્રાહક દીઠ 5-6 હજાર લેવામાં આવતા હતા. ગુરુવારે બપોરે રેડ કરી ત્યારે હોટલમાંથી 50,000ની રોકડ મળી આવી હતી. રોજના 30થી 40 ગ્રાહકો આવતા હોવાની વાત છે, જ્યારે આ રજાના દિવસોમાં આ સંખ્યા પણ વધે છે. જેમાં આરોપી રાજ અશ્વિન ગાજીપરા, ઉંમર વર્ષ 21, રહે કામરેજ, સેલ્સમેન શનિ લક્ષ્મણ ભોઈ, ઉંમર વર્ષ 24, રહે પુણા ગામ, તે શાકભાજીનો વેપારી વિવેક કનુ પટેલ, ઉંમર વર્ષ 22, મૂળ રહે સાવરકુંડલા, હોટલનો મેનેજર ચિરાગ લવજીભાઈ કોયાણી, ઉંમર વર્ષ 35, રહે મગદલ્લા, વિદેશી યુવતીનો સપ્લાયરને ઘટના સ્થળથી ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.